કાકા,
બોલો બેટા.
દિવાળી આવવાનું, મારે કપડા લેવા જવું.
ત્યાં કપડાં તો બેના લાવવા, પણ પૈસા હોવા જોવે ને.
પેલી તાર નાઠા મેં લાયા તા, એ લાયા તા, પણ તમે બાકી લાયા નહીં તમે કપડા.
કપડાં તો આપણે બેના લાવવાના, તહેવાર આવે તો મને ખબર, પણ પૈસા હા નહીં. પણ પૈસા માટે જવું પડશે ગામમાં પેલા રવાજી ને એ રૂપિયાવાળા, એમના આગળ જવું તો મેળ પડે આપણો. તું એમ કર, તું અહીં રે ઘેર બે, હું આવું રવાજી જોડે જઈને પૈસા માટે. હું જવું હોય ને તું બેસજે, કોઈ આવે તો પાછો બેહારજે બધાય. મને જવા દે રવાજી જોડે.
હા, ખાઈને હવે બેઠો હું.
એ રવાજી,
ને આ ટીનાજી.
કેવું ચાલો બોલો?
બસ શાંતિ શાંતિ. હા, તો આ એક તો તોય આયા. હા, એક તો ડબની કની.
એટલે કોમ પડ્યું હતું ને તમારું?
બોલો, હું કોમ કર્યું તું?
એટલે આ તો થોડા પૈસા લેવા આવ્યો હતો.
પૈસાનું તો બધું તો તારે સેટિંગ થાય એવું હોય, તમે પૈસા લેવા આયા પણ.
જો તમારે તો આટલી જાઓ ચાલો ને બધું બહુ હોય યાર.
દાહો ધનાની તો પેલો મધુની નહીં કરતા ટીનાજી, મધુની તે જ નહીં કરીએ.
લે ઘેર આવો કોઈ.
અરે આ આવો આવો નાનાજી. હા હા હા.
કેવું હે?
અને આ શાંતિ શાંતિ, બેહો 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 બેહો.
હા, કેવું ખેતી બેતી કેવું?
બસ ખેતી તો અત્યારે ધંધા પાણી હે. કેવું ચાલે છો તમારે?
એવું એમ ને? બસ મજા મજા.
કેવું વના કેવું હે?
બરાબર તો સારું હે.
જમનું અને આયુ તો બધો તાન ખેતી તો આપા હે, આપા કયો.
જબરું જબરું. વાત સાચી હે.
તાન બોલો, ખેતીની વાત થાય
નહીં થાય તારું ડોગર બોગર શું ઊભું?
તો આગળ જમની બધું તમારે તો જમની તો આગળ તૈયાર તાન જમના હે એમ તો જમના.
તાર તમારે એમ જબરા.
હા, પણ વિદ્યા લગભગ 60 થી 70 મણ ગણવા જુઓ.
એવું હે?
હા, અને આ ભાવ આવતે
પણ ભાવ આવતો નહીં ને ઘરે પર. આવશે એમ?
એ રવાજી,
આની પણ ભાવ આવશે ને. તમે શાંતિ નાખો બધો, તો વચ્ચે દબકા મારો તમે એક તો.
એ પણ મારી વાત તો સાંભળો યાર.
ને વાંભળે શાંતિ નાખો બધો.
યાર તમે સરપંચ આ એમને બે હણ ચા પાણીનો બધો ભાવ પૂછ્યો યાર, અમે મોણા નહીં.
અને સરપંચ કહેવાય બધો, તમે બે હો શાંતિ નાખો બે હો એક બાજુ.
એટલે રૂપિયા વાળાના જ મોણ હે તમારે.
અને તમે વચ્ચે બીજી વાત ના કરજો ટીનાજી, શાંતિ બેહો બધો. કયું ખેતીમાં તો હારું હે બધો.
હા,
હું તો ભાવ આવતે હું બનાસકાંઠા બાજુ ખેતી ખાતી જતી નહીં હે, બરાબર?
ભાવ આવશે ખરા ને ઈંડાના?
એટલે ભાવ આવવાનો આપણે.
આવો આવો. નદીનું પૂરા એમાં જતું રહ્યું ને.
હા, બધું એમાં થાક થઈ ગયું, કોઈ જબરું થયું ના અંદર તો બધો.
હમ હમ હમ.
ખરેખર આ ભગવાન માનવા બેઠો હોય આની પણ
ડોગેના ભાવ કેવા રે હું?
દોગેના ભાવ ને આવવાના.
એવું એમ ને?
હા, આત્માને પકવાના દોગેના ભાવ.
બરોબર બરોબર.
તમારે જોવું હોય તો જોજો, દોગેનો કોઈ ભાવ આવવાનો હ.
એ રવાજી,
અને આ ટીનાજી તમે તો બધો શાંતિ નહીં રાખતા.
તમે નકરું બોલ બોલ કરો, વાત તો કરવા દે, વાત તો પૂરી થવા દો બધો.
અરે વાત યાર, હું એમના પેલા સરપંચ, તમે મારી વાત હોભળતા નહીં.
એમને વાત છોડી નહીં જવા દે.
ના બધો તમે બખાનો મૂકો ને.
વાત કરવા રહેતા નહીં અમને.
તો કેવું હવે હમણાં તો ચૂંટણી આવશે ભાઈ.
હા, ચૂંટણી આવશે.
તે કેવું હોય તમારે?
આજે આપણે ઉભરેની ગણતરી છે લગભગ તો.
માના ઘરના બધા હોત તમને મળશે.
એવું એમ ને?
હા, તમારા પક્ષમાં જ ઊભું રહેવાનું બધો આપણે.
તો બરોબર
ને તમે ગામમાં કેટલી જાણતો ના આયા હો બધો.
બરોબર બરોબર.
અને ત્યાં ત્યાં તમે ન્યાની હતા એટલે નોટ કરી દીધા. હા, આ મકાન મારું તમે જ બનાવી આપો બધો.
તમે બીજી ભાઈ આવવાની ઈચ્છા રહે ને?
અને તમને ના બને હા બધો.
એવું એમ ને?
બીજી ભાઈ તમને ના બને હા.
બરોબર બરોબર.
એટલે રવાજી વાત હોભળો ને યાર મારી.
અને તમે તેનાથી તો માટે બધા વાંકણા થઈ ગયા હો બધો.
તમે યાર વાત હોભળતા નહીં, રૂપિયા વાળાનું હોભળ હોભળ કરો, અમારે ગરીબ દેવાનું તો હોભળતા જ નહીં તમે.
અને તેનાથી એવું ના હોય બધો.
તો ભાઈ અમે જઈએ યાર, ના હોભળો તમે અમારી વાત.
શું હતું કે શું હતું તો વાત શું હતું કે?
એટલે વાત વાપરી લો તમે યાર.
એ પૈસા લેવા આવ્યા હતા તમે આગળ, યાર તમે કહો વાત જ હોભળતા નહીં, સરપંચનું વાંકા કરો યાર.
એટલે તમે તો તેનાથી પૈસા લેવાના પાવા તો દો, તમે કેટલો ઘણો હો બુધો.
તો તમે મારી વાત કેમ નહીં હોભળતા યાર?
એટલે તમે તો ભૂદો પાસે એક મૂકી ગયા હો પૈસા તમે.
એટલે મૂકી તો ના જવા, પણ તમે સરપંચને કીધું કે આવો બે, અમે ત્યાં ઊભા ને ઊભા રહ્યા.
એટલે તમે બધો મૂકી ગયા હોય એટલી તો દાદાગીરી કરો છો.
બે આવવાનો ભાવ પૂછતા નહીં તમે.
અને હું બેહવાનો ભાવ પૂછતા ને બેહવાનું કીધું ને સરપંચ આપણે તાને બુધો તમે.
કીધું ને.
પૈસા આપશો કે નહીં ઉછીના?
ના, તમે તો માના તો ને પૈસા મૂકી ગયા હોય એટલી તો બધો દાદાગીરી કરો. નહીં પૈસા હતા ને કોઈ ના બના.
એટલે કોઈ પાછા શું કોઈ?
અને પાછા આપી દો હાથમાં, પાછા પૈસા જ નહીં ને.
એટલે ઉછીને આપવાના કરો, માગા તો મારા આગળ.
અને મારા જોડે તો કશું માગતા ઉચી ના લેવાના સરપંચ બોલો, અને પાવા તો પાવ નહીં. બોલો, કોઈ કહેતા નહીં તમે ભૂલો.
આ સરપંચનું રવાજીનું બેનું કોક કરવું પડશે, મને જવા દે, એમનું કોક કરી નાખું.
હા, સરપંચ જોયું ને તમે?
હા, પૈસા લેવા ભાઈ દાદાગીરી કરવાની.
મારા બેટા તને ખાવા ખીચડી નહીં અને પાવર તો જો કેટલો કના.
હા,
હા, આ ઊંચી ના લેવાના ભાઈ, દાદાગીરી થતી.
આ ઉછીના લેવાના, દાદાગીરી કરવાની.
અને દા ભાઈ જા, તું તો કોઈ કઈ મૂકી જ નહીં વાત કરી છે.
તાણું હોતી
આવ થાય બોલો સરપંચ તો એક તો મોત પૈસા 25 રૂપિયા આપણા જોઈને ભાને ને એની ઘણી આવી જાય તો.
હમ શું કરીશું કેજો તમે અમને?
તાવ પીવો તમારે નક્કી બત્તી બનાવડાવું.
ના, ચા નહીં પીવો. ના ના સરપંચ, કશું નહીં. જવાય.
એક કામ કરો,
હા,
માનતાના ગોટા બનાવડાવીએ.
ના, ગોટા બોટા આપણે નહીં ભાવતા.
અરે નાસ્તો બાસ્તો કરી દો બુધો.
કશું કરવું નહીં, મારે જવું ખેતરમાં, બરોબર?
ખેતરમાં જવું તો મારા બાઈક નેતા તો અને નેતા નો બુધો એવું.
હું પેલા વાદરા હા ખાતા નહીં. ના ના, મારે શું આખું જવું? તો મારે આ રીતે ખેતર શું આખું?
હા હા, નેતા તો મારે ખેતરમાં જ જવું.
હા,
હા,
એવું હોય. હવે હું જઉં હો.
એ હા હા સરપંચ, હા બાયનાનું કરાવી દેવું. હા, મારા બેટા એક તો ઉઠીના પૈસા ને આવા અને પાછા પાવાનો તો પાન નહીં. જોવાનો અમની દાદાગીરીઓ તો જુઓ તમે, અમને શું કરવાનું કયો? એના ખેતરમાં જવા દે મારો વાંટો મારા.
એટલે રવાજી,
હા,
તમે સરપંચને મોન આલો એટલે કોઈ સરપંચ પછી કોમે નહીં આવે.
અને એવું નહીં ભૂલો તેનાથી પૈસા
હા, એટલે પછી સરપંચ કોમે નહીં આવે, પછી કોમનું કહેવા ના આવતા કોઈ દાડો.
અને સરપંચ હતા ને પૈસા ના હોય તો તોય ના તમને આપીએ સરપંચ તો.
હાલે પણ પછી કોમનું કહેવા ને ટોગા ભાગી જાય તમારા મનમાં.
અને સરપંચ તો બધો એને કોઈ તમે આવજો તો જ કોઈ અમારું કોમ થાય.
હા, એ તો જોઈએ કોણ કોમે આવો તમારા.
હા હા, જાઓ દો
બધા મજૂરને કહી દઉં કોમને કોમે આ સરપંચનું જ કહેતા રૂપિયા વાળાનું.
કચો કચો વાંધો નહીં દો.
તો આપણા જેવા ગરીબનું કોઈ મોઢું અમે ઊંઘવા તૈયાર નહીં થતા. એ
અને તમે એક તો ભૂદા અમારે તો ને મૂકી જ્યાં હોય તો દાદાગીરી કરો કયો.
પણ અમે તમને કોમમાં વરાવવાનું નહીં કહેતા
અત્યારે પણ કોમ હતા ને કોઈ કોમ તાતું નહીં, પૈસા ના હોય તો તોય ના આપીએ. ઘણી એક મારું
કે તમારે તો લોટ રૂપિયો અમારા છોકરા લુગાને એવું લાવવું. તમે
અને પૈસા બધો ના હોય તહેવારનો તાકનો હોય,
હા તો તહેવાર ઉપર જ લેવા આવીએ ને અમે એમની આવીએ લેવા.
તહેવારનો તાકને તમને તો પૈસા ના અપાય તો અમારે લઈ કે હું હા તાતા હોય ને
એટલે અમે આ દિવાળી જત ભાઈ તમારા મજૂરી આ ના વરાઈ જાવ ઈંડા ને એવું ઉતારવાનું ડોગીને એવું વાઢવા.
તમારે ભૂલો એક તો બધી વાતે તમારે ખોટા જ હોય હતી ના બીજી વાત નહીં.
સારું થાય અમે દાળિયા તમે કરવા આવો ગામમાં અમારા.
હા દઉં દઉં દઉં. આ તો મારા બેટા આમ તો જુઓ તેટલી ગરમી. ના ના, તમારા ઉપર તમે જીવીએ હી. આ તમે વળી નાઈ નોખી જાઓ હો તો અમે ખાઈએ હી. તે વાતો કરો દવા દે મને તો જે તમે હમણાં વાતે ના લેવાય.
જોના રવાજી સરપંચ એમનો ભાવ પૂછે, આપણા જેવા પૈસા નહીં એટલે ભાવ પૂછતા નહીં. કોક તો કરવું પડશે. અત્યારે જેવું પૈસા હોય એનો ભાવ પૈસા હોય એનો મન રાખ. આપણા જેવા ગરીબને કે બે હોય નહીં કોઈ નહીં. પેલા સરપંચ આયા લચ્છી મગાવું ગોટા મગાવું, અમને ચકરીએ તો ચડાવવા જ પડશે રવાજી. એમની તો કોક લાવવી જ પડશે વાત.
કાકા, તો હજુ પૈસાનું સેટિંગ થયું કે નહીં થયું?
પૈસાનું સેટિંગ થયું ને પણ આપણે બુદ્ધિ વાપરવાની છે ભત્રીજા. જો આપણો ખજાનો મળ્યો હોય એટલે આપણે ને એક સારી જગ્યા લઈને ફેક્ટરી બનાવવાની અને એક બે બંગલા લઈએ, એક કડીમ લઈએ અને એક અમદાવાદમાં લઈએ અને ગાડી લેવા જવું હોય આપણે એટલે ઓટોમેટિક આપણા ઘેર પૈસો હેડ્યો આવશે, ખબર એ નહીં પડે કોઈ.
શું ટીનાજી,
બોલો બોલો જેનાજી.
આ કાકો ભત્રીજો શું વાતો કરી રહ્યા?
એટલે વાતો કરી રહ્યા ગાડી લાવવાની.
એવું એમ?
ઓવર બોલો ના,
ટીનાજી, ભાઈ વાત કરવા તમે કાકો ભત્રીજો કઈ ખજાનો બજાનો મળ્યો? હા,
એક વાત કહું પણ તમારે કોઈ કહેવાનું નહીં.
હા તો હું તો નહીં કહું.
ભત્રીજા બેહવા દે એમને. બે
બોલો.
મને રાતે ખજાનો મળ્યો બે માટલા ભરી, પણ કોઈ કહેતા નહીં ગામમાં. તમને 25 રૂપિયા વાપરવા આલે.
ના ના, કોઈ નહીં કહું, કોઈ નહીં કહું. તો વાંધો નહીં તમ તાર.
એટલે મારા હું ગાડીઓ લેવા જવું, એકાદી કોઈ ગાડી લઈએ કાકા ભત્રીજાને હેડું ના પડે ને.
વાત સાચી.
એટલે ગામમાં કોઈને ચર્ચા કરતા જ નહીં.
ના ના, હું લેવા મારે કરવાની જરૂર.
તમારે 25 રૂપિયા ના લેવા તો વાંધો નહીં, તમારે ગાડી લેવી તો ગાડી લઈ આલે.
તમ તાર આપડે તમે જે આલે અમે લઈ લેવું, પણ કોઈને ગમો વાત કરે નહીં.
હા હા, તો જાઓ તમે કોઈ કહેતા નહીં, જાઓ તમે.
બરોબર? એ હારું હો, એ હાર હાર.
અમે કાકો ભત્રીજો વાતો કરીએ.
જો ભત્રીજા, માં ખબરી રે ને, અમે ગામમાં સરપંચ ને રવાજીને વાતો કરશે. એટલે હું પેલા રવાજી રહ્યા ને આપણા ઘેર આવશે, પછી એમ કે લો ટીનાજી પૈસા જોતા હતા ને તમારે, એમ કહીને આપણે પૈસા એટલે ઓટોમેટિક આ બુદ્ધિ આપણે વાપરી પૈસા આમાં હાલવા છે, એટલે આપણા લુકડાનો વેચ થઈ જાય આપણા બેનો. લેટ આપણે ખેતર હોમું જઈને ઓટો મારીને આવીએ તો આવશે હોતા હોતા. ચાલો.
હા, બે વીવોની લાલા મને બેહવા દે, સાચી નો હોય.
ઓ સરપંચ સાહેબ,
ઓ આવો આવો, શું છે આજે કયો?
બસ શાંતિ શાંતિ. તમને કોઈ ખબર પડી?
ના ના,
હે, પેલા ટીનાજી ગાડીઓ લેવા ગયા.
ટીનાજી લે એ તો કાલ તો પેલા રવાજી તો પૈસા લેવા આવ્યા હતા.
હા, ના ના, એમને સપનામાં આયા ગમે તે એમને ખજાના ત્રણ માટલા ભરીને મળ્યા.
ના, શું વાત કરો?
મને એવું કીધું ખબર હે કે તમે 25 રૂપિયા જોતા જાઓ આલો ને કે ગાડી લઈ આલો, બંગલો લઈ આલો, એવું કીધું મને.
હા, એવું કીધું.
તાણ
આ વાત તો મારા રવાજી કેવી પડશે, મારા રવાજી આગળ જવું જ પડશે. જો તમે, હું જઉં રવાજી આગળ.
હા, તો હું જઉં બરોબર.
એ હારું, તું નહીં તો પાડી ભ્યા વીવાની વાત સાચી જજો.
કૂતરું કૂતરું કહેતું જ નહીં. એ હા,
લાય લાય, મને રવાજી આગળ જવા દેવો. રવાજીને થોડું ઘણું કહેવા દે, મને ખબર, એમને ખબર પડે. મને પેલા રવાજી આગળ જવા દે, પૈસા મળે હે. પેલા ટીનાજીને કહેવું પડશે, રવાજીને કહેવું પડશે. એ રવાજી ચો રખડો તમે?
અને હું થયું સરપંચ?
એટલે તમને ખબર જ નહીં?
કેમ?
એટલે ટીનાજી નહીં,
હા હા, શું થયું? ટીનાજી ઉકળી ગયા?
એટલે ઉકલી નહીં ગયા.
તાન
એટલે વાત અભરો ખરાબ પૂરી મારી.
તો શું થયું?
એટલે ટીનાજી નહીં આપડે, એટલે એક્સિડન્ટ નહીં થયો.
શું થયું? એક્સિડન્ટ થયું? તાન હા, તો
એટલે વાત તો મારી પૂરી વાપરો. એટલે ટીનાજી નહીં,
ટીનાજી તો ખાના ભૂદો, પણ હવે વાત તો આગળ કરો.
એટલે પણ એમને પૈસા મળ્યા. હા, ઓહો, ખજામાં ભરી ગાડીઓ લાવવાની વાત કરો.
હા, ખોટું ખોટું ભૂદો, ટીનાજીની વાતો બધી ખોટી. આ વાતો કશું લેવા નહીં ભૂદો.
એટલે ગાડી લાવવા બંગલો લે રાખો કરી તો.
અને આ કાન તમને ખબર તો આપણે બેઠા હતા આપના જોને એક તો પૈસા લેવા આવ્યા હતા ઉઠીને એને હું ગાદીઓ ના આવું ભૂદો.
એટલે ચેનાજી નહીં, એમને કીધું મને કે રાતો રાતમાં બંગલા વાળા બની ગયા, માલ મળ્યો, ખજાનો મળ્યો.
હા, શું કીધું ત્યાંનાજી? શું વાત કરો ભૂદો?
ઓહો ઓહો,
ખટાનો બન્યો અને પાકતી વાત આની.
પાકી વાત હ.
અને આ કાન માના જોને પૈસા લેવા આવ્યા હતા, બે આપ્યા તો સારું.
તો પછી યાર રાતો રાત બંગલા વાળા થઈ ગયા.
પૈસા એમને તો મેં કાન આપ્યા હોય ને તો 25 રૂપિયા મને આપો તેને.
હા, વાત સાચી.
એક કામ કરવું પડશે સરપંચ, તીનાથી જોડે થઈને અત્યારે માની એમને પૈસા આપવા પડશે થોડા ઘણા.
એક કામ કરો, આપી આવો તા, આપી આવો.
હા, થોડા ઘણા પૈસા આપીએ તો 25 રૂપિયા આપણા તો મને ખજાના બી કહું.
હોવો
હે, મોનું નહીં કરવું આપણે હેદો હેદો 25 રૂપિયા તમારે નહીં લેવા હેદો ને પુનઃ 25 રૂપિયા
તો બંધ કરાવું લેરો તા.
હા, બોલો ટીનાજી.
ના હોય તો અહીં.
ગાડી તો લેવા જવાનું જ છે. તમારે ગાડી લેવી પૈસા લેવા?
ના, આપણે ગાડી લઈએ બહુ થઈ ગયું.
ગાડી જ લેવી ને? હા
હા, ગાડી જ લેવી.
હારું કાકા, હું જાઉં તાર ગાડીના શોરૂમમાં.
હા, જા તું જા ફટાફટ જઈને આવજે. હે?
અને આવો ટીનાજી,
એ હારું.
હા બોલો બોલો રવાજી,
એ તેનાજી રામ રામ.
હા હા,
આવો જણાવો.
કેમ ભૂલા પડ્યા?
અને આ ભૂના પને એટલે બેહું ને
બેહો બેહો.
ગુના પને એટલે કાં તમે બધો પૈસા લેવા નતા આયા?
હોવા.
એટલે મેં કીધું તીના દિન કહું પૈસા આપે દો, ઘરના ટેકો નહીં કરે તો કોણ ટેકો કરી દે કયો? અને ગામના છોકરાને આપણે ટેકો નહીં કરીએ તો સરપંચ કોણ ટેકો કરે કયો?
વાત સાચી છે.
તહેવાર આવે હતા ને કોના પૈસાની જરૂર ના હોય
તહેવાર આવે હતો, જરૂર હોય છોકરો બોકરો લુકો લાવવાનો હોય.
કાન બધો. આ તો તમે કાન આયા હતા પૈસા લેવા, પણ લ્યો અત્યારે નહીં ના લ્યો.
પણ રવાજી, હવે મારે પૈસાની જરૂર નહીં.
હા, અને ન્યો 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 આ નાખો 70,000 રૂપિયા નાખો.
અલે પણ મારા જરૂર નહીં, મારી વાત તો વાપરો.
હા,
અમે તો હું ગામમાં ટેકો કર્યો થઈ ગયો બધાને.
એવું.
મને બહુ હાલ દીધા પૈસા, બહુ ભગવાને હાલે.
અને કોઈ નાખો બુંદો નાખો ને 70,000 રૂપિયા નાખો નાખો.
અરે નહીં લેવા યાર.
અને તમે ના અપાવો તો વાંધો નહીં, આ 70,000 રૂપિયા નાખો.
અરે ના ના,
લે 20,000 મારા તરફથી ટેકો કરો તમને પૈસા ભાઈ,
અને
અરે મારે નહીં લેવા યાર લાલાજી સરપંચ તમારા કે મારે યાર મારો ભત્રીજાને મોકલ્યો છો અત્યારે ગાડીનું ઉધાર છે.
અને તમે
અને તમે કેમ ભૂલા પડે એમ કોણ તો?
તીનાજી, આ તમે કાલ પૈસા માંગે હતા, જો તમે નાખો બુધો પાછા નકરી પાછી ના નીકળે લો નાખો તમે 70,000 રૂપિયા.
અને ભૂલા કેમ પડે?
ના આપો તો વાંધો નહીં બુધો.
સગવડ થાય તને આપજો.
તો ભૂલા કેમ પડે?
ગુના બનવાનું એક વાતમાં નહીં બુધો.
કેવી કહો તો ખરા, ખબર પડે.
વાત સાચી હે કે તમને ખજાનો મળ્યો હો?
હોવ,
હાથુક નો મળ્યો હો?
આટલું કન તમને કીધું કોને?
આમાં પાડા વગર તો તીનાજી કોઈ કંધ આવો બુધો.
આ નક્કી તમને પેલા ત્યાંના કીધું લાગે, બોલો.
તમે ચારા દિવસ કીધું તું
તેનાથી હું તમને નતો કહેતો તમારે કોઈ વાત નહીં કરવાની કોમ.
એટલે મેં જો કીધી યાર.
પણ કહું તીનાજી હાથી વાત હે તે તું બન્યું હો
સાચી વાત હે. પાંચ માટલા હતા, બે માટલા ઘેર લાવ્યો અને ત્રણ તો હંતાઈને જ આવ્યો હું ખેતરમાં.
એ હે,
પાંચ માટના
હોવ
હેલો આપણે જઈશું.
ખેતરમાં હંતા નો તે હેનો કાઢતા હતા.
હોવ, પણ એ તો હું કાઢી એમાં જરૂર પડે.
અને આ તીનાજી આ તો ખરીદાય બધો વસ્તુ તમે કાઢીને ઉપર ને બધો આ તો કની વની ના મને બધો તમે પાછું આપી દીધું.
ગાડી લેવું પર આ તો
હવે કોઈ નક્કી નહીં મને કે ના મને તો કે આપી દીધું.
એટલે મારું હંતાયેલું મને જ મળે ને યાર.
અને ભૂદો ના આ તો કોઈ નક્કી ના કહેવાય.
હાલો હાલો જઈને જઈએ હાલો.
નહીં હાલો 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 પાવના પાવના ને એવું નહીં હાલો.
હાલો પાવડો હું લેતા ઉભા.
અરે ના ના તમે ખાલી કોણ તો પણ પાવનો
આ પાવડો પણ પેલી કટેરી પડી નો હોમી, પેલી કટેરી રહી.
ના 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 એ
લઈ લો લઈ લો.
કહું નો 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 નો
હાલો
કહું કેટલે હા
આ હોમું ખેતર રાખ્યું હોય પાહું ના ઉમીએ.
ઈકન દાતે હો લે હાલો ખોટું મોનું નહીં કરું હા પણ
હોવ
હા હેલો હેલો હેલો
હા હા કેટલે હંતાની તમે
તો ત્યાં જવાનું નકરા કોટમ લઈને આયા હતી ના જઈએ.
કચો હતો ને કચો હતો ને
એ આ તો રાતે હંતાડી તું પછી અહીં હંતાડી તું આવી ગયો.
એ હંતાની તું.
ઓ ગુજો રવાજી કટકો રાખજો. એકલા ને કોઈ.
હા આ તો બધું એકદમ થોડું નેકની જતું છે.
હા હા ગુજો હેલો
તમે બધો ઉતાર કના કશું કર્યું ના હોય તો કોઈને પણ બોલો ના કરજો બધો.
હાલ ખટકો રાખો હેલો.
હવે તમે થાક્યા જ મૂકું તું.
ને તમે નવા દો બધો, હું ગોદી નાખું.
તમારે શરીર ભારે એટલે મૂકું તું.
હા, તમે બધો હું તમે માના કદી તમે ભાણે થાની માના હો અને પા કે હું ગોદી નાખું કે ખાતું નાખો.
હમ.
એટલે નેકરું જ નહીં, ખટકો રાખ.
અને બધો નાનાથી આપણે ઉપર થોડું કોઈને નીકળી જાય.
એટલે આ નહીં હોય, આખો રાવો.
હા,
એ ઈકણ ખાઈ ગયો છે, આ ગોદો.
ઈકન હે,
હો
ઈકન ઈકન અહીંયા આગળ જ ના ફાઇન.
હો હો, નક્કી નક્કી.
તમે બધો જગ્યા તમે બધો નાતે નાતે નતું દેવાનું.
એટલે જલ્દી કરો ને, આવ્યું જ નહીં.
ને ગોદીએ ફાને બધો આ માનો ઉતાવળ ના કરજો. નક્કી ખબર હે ને એકન દાંત્યું
નક્કી નક્કી.
એટલે આવ્યું નહીં રવાજી.
ને ગોદી નાખો ને આવી ગયું ને ગોદી નાખો
ના ના, તમે ગોતો.
તમે ગોદો, તમે ગોદો, તમે ગોદો.
ના, તમે સારું ફાવો હો.
તો ભૂલો મને હા તને તોય ગોદું મૂક્યો ને તેના તમે શું કરશો?
હું માટી કાઢ લઉં.
જો ગોદો ગોદો થોડું કહેદો. એનાથી પાકું ખબર ને એકન જ ના
વાત છે ને પાકો.
પાકું પાકું પાકું.
ખટકો નાખો, ખટકો નાખો, ફટાફટ ગોદો.
તો માટી કાઢો.
અને ફટાફટ ગોદો તમે ગોદો આવો.
હા, કેટલો ખાડો કરો રવાજી.
એટલે કેટલો ખાડો કરે જોવો તો ખરા.
અને હે ચોકન હતા તમે એવું મળતે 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 તમે
આ નહીં મળે, નહીં મળે. આ તમે આય ને એટલે નહીં મળે. આ હું ભૂલી ગયો આમાં, પણ હું ભૂલી ગયો હું.
મળશે મળશે. આ જગ્યા બધા
તમે યાદ કરો, યાદ કરો, મળતે.
એટલે યાર હું પણ ભૂલી ગયો હું યાર.
યાદ કરો, યાદ કરો, યાદ કરો, યાદ કરો.
અને તેને તમે યાદ કરો બધું મળતે.
યાદ કરો, તમે યાદ કરો.
હવે તો આ એક જગ્યા હું યાદ કરી લઉં.
ચોકન ચોકન.
આ પેલા ઢગલો રે નીકળ તો ઢગલો કરે તો મેં.
હા હા હા, માટી કાઢે નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
કઈ જગ્યાએ? અરે ફેંદી નાખો, માટલું માટલું ફૂટી જાય ને હમણાં બધું વે નહીં થાય પૂછો.
હા, લાગે લાગે કાઢો.
વેનવું પડશે પછી,
ઉતાવળ ના કરજો, તમને સમજણ ના પડતી હોય તો ઘરે જતા દો.
સારું સારું સારું
વેનવું પડશે પાછું બધું અંદર.
તાને બધું એક તો હમણાં માટી બધું ખોવાઈ જાય, મનાય નહીં.
સારું સારું.
કહું હા, નાખે નાખે બધું નાખે નાખે.
હા, લાગે લાગે.
જો બધું અમે બધું
કેટલા હતું ટીનાજી?
અરે આ ઢગલો નહીં કરેલો યાર સરપંચ, ભૂલી ગયો.
માટી તો કાઢે નહીં. હા હા હા
એટલે આમાં તમે ઘેર જાઓ, હું એ ઘેર જાઉં.
બરાબર.
હું આ ઊંઘે ને મને યાદ આવે ને એટલે હું કાઢી લાવે ને એટલે તમને ભાગાલ દે.
હા હા, તો તમે ઘને ઊંઘીએ તાને આપણે એ ખાટલા ને તમે ક્યાં નથી
હા હા હા
હાલો હાલો હાલો.
તમે ઘને ઊંઘવા નાખીએ બરાબર. તમે યાદ આવે એટલે કેજો બા.
રવાજી, તમતાર તમારા ને મારા ઘેર ઊંઘવું નહીં.
હા હા હા,
તમને મારા પર વિશ્વાસ તો હોય ને.
વિતવા વિતવા બધો.
તમતાર જો મને રાતે ઊંઘે ને મને આમ યાદ આવી જાય ને એવું કાઢીને અડધી રાતે તમારે ત્રણેયના ઘેર હું આલી જાય.
હા હા, અરે ના ના તેનાથી સરપંચ.
એટલે તમારે ઘેર રાખ્યો ઊંઘવાનું હતો.
હા, ખાટલા માં અરે અમારા ઘને ઊંઘો બધો એથી તાનું કરીએ બોલો.
હા, અમારે ઘેર ઊંઘવાનું.
અરે સરપંચ નું ઘરે જ એવું મોટું હોય ને
મારા ઘરે એથી તાનું કરીએ. હા
હાલો હાલો.
એટલે એના એના તાર.
હા, કહું પનક બને ખંચે નાખી દો ઘને.
અલ્યા રસ્તો આવી છે પણ આપણો. હા
હાલે હાલે.
હા, પનક ખંચે નાખી દો
अभी मजा आएगा ना।
હા.
જો આ તમારે બપોરનું જમવાનું મારે ઘરે નાખો બરાબર, અને રાતનું જમવાનું મારે ઘરે નાખો.
એટલે પણ જમવામાં તો મારી તમે કોઈ ચિંતા કરશો નહીં, હું તો બાજરીનો રોટલો ખાઈ જ લઉં.
ના ના, હું કહી દઉં છોકરાને કહી દઉં ઘરે પનીરનું શાક બનાવો, કઈ ભજીયા બનાવો અને દાળ ભાત ને એવું બનાવો, હું કહી દઉં ઘરે પૂછો.
એટલે પણ મને એવો શોખ નહીં પનીરનું શાક ને દાળ ભાત ને, હું તો બાજરીનો રોટલો ને શાક ખાઈ જ લઈએ અમે.
એવું કરવું. હા,
હોવ.
કહું તો તમારે અમારે ઘરે ઊંઘવા દો તમે.
ના મારતો જો શું મસ્ત સોયો હો. આ સોયામાં તો શાંતિ ઊંઘવાનો જો, અને રાતે કોઈ ટેન્શન નહીં મારે.
બા એટલે કહું ને ત્યાં નથી મૂકી ને હા કાં તો અમે તાન કહું ઘરે જઈએ તાન.
હા તમતાર તમે જાઓ, તમારા ભાગનું મળી જશે ત્રણેયના, સરપંચના, ચેનાજીના, તમને બધાય.
મને જાય ખાનું ને.
તમને મારો કોઈ વિશ્વાસ નહીં
હા વિશ્વા બુધો ગામના બોન ઉપર વિશ્વા ના કરીએ તો કોના ઉપર વિશ્વા કરીએ તાન?
વિશ્વાસ તો હોય જ ને.
તો તમે પછી તમે તોય હજુ એમ કહો કે અમે ઘેર જઈએ. ઘેર જઈએ શાંતિ ઊંઘા નિરાતી.
હા હા
તમને જગાડવાને જેવું વસ્તુ મળે ને એવું તમારા ઘેર જ લઈને આવ્યો હું.
પા જગાડવા આવજો પા.
હા હા એવું કરો, માના ઘરે નહીં નાખજો, માના ઘરે.
બસ એમ કરો.
તમારા ત્રણેયના ઘેર જ લઈને આવ્યો.
હા હા એવું કરો બરાબર.
બરોબર બરોબર.
વસ્તુ મળે ને એટલે સરપંચના ઘેર મૂકીને પછી તમને બેન જગાડી સરપંચના ઘેર લઈ જાય.
ભૂલી ના જતા.
એટલે ના ભૂલું રવાજી.
હું ફોન કરી દઈ તમને.
હા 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 હા
એ આમાં ઘેર આવશે સીધો ફોન કરી દે તમને.
હાર જાઓ જાઓ ને તમે.
હા તમે એવું હોય તો બે દાનિયા મૂકતો દઉં.
દાળિયાની જરૂર નહીં, અમે કાકો ભત્રીજો જવું કરવાના અમને.
હા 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 હેલો હેલો આપણે કહું ભૂલી ના જતા બા.
આવજો બાપુ, તમે જાઓ.
હા હા.
કેવું ભત્રીજા?
હા, કરાવી દીધું.
જો આપણે તો ઓટોમેટિક પૈસા આવી ગયા ને ઘેર બેઠે બેઠો બંડલે બંડલ આવી ગયા. તો આપણી દિવાળી જેવી ચક્કા જેવી થઈ જાય ને, ઓન નોમ બુદ્ધિ કહેવાય.
કાકા જેવી હવે.
જો આમ પૈસા હાલતા હતા રવાજીને
5 રૂપિયાની સેટિંગ કરતા.
સેટિંગ પેલા સરપંચ ને કે બે હા ચા પીવડાવું, લચ્છી પીવડાવું, ગોટા ખવડાવું. અમે આપણા પાછળ પાછળ દોડા. અમે એમને શું ખાલી ચોદું બનાવે.
માતાજી મિત્રો, જો અમારો આ વીડિયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.